વડોદરા શહેરના મુખ્ય બજાર ગણાતા ચોખંડી મુખ્ય માર્ગ પર લાઈવ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ અકસ્માતમાં ઇકો ગાડી અનાજના દુકાનમાં ઘૂસી ગઈ. અનાજની દુકાનમાં રહેલા કેટલાક કર્મચારી ઈજાગ્રસ્ત થયા હોવાનું સીસીટીવી ફૂટેજમાં જણાઈ રહ્યું છે. આ ઘટનામાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર અકસ્માતની ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ બનાવની જાણ થતાં જ તાત્કાલિક વાડી પોલીસ મથકની ટીમ દોડી આવી હતી. આ બનાવમાં એક ઇકો કાર અચાનક વળાંક લઈ સીધી જ અનાજની દુકાનમાં આવી જાય છે, જ્યાં ભારે અફરાતફરી સર્જાતા લોકોના ટોળા એકત્રિત થાય છે. આ બનાવને લઈને વાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર અકસ્માતની ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ તાત્કાલિક વાડી પોલીસ મથકની ટીમ દોડી આવી. આ બનાવમાં એક ઇકો કાર અચાનક વળાંક લઈ સીધી જ અનાજની દુકાનમાં આવી જાય છે, જ્યારે ભારે અફરાતફરી સર્જાતા લોકોના ટોળા પણ એકત્રિત થાય છે. આ બનાવને લઈને વાડી પોલીસે તપાસ હાથ ધરી હતી. વાડી પોલીસ મથકના પીઆઈ ગામિતે જણાવ્યું હતું કે આ અકસ્માત અંગેની માહિતી મળતાની સાથે જ અમારી ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી હતી. હાલમાં આ બનાવ અંગે કાર્યવાહી કરી રહ્યા છે. આ ઘટનામાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હતો. એક રિક્ષા અને એક એક્ટિવાને નુકસાન પહોંચ્યું છે.